એકવીસ જૂને નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે જિલ્લા કક્ષાનો યોગ દિવસ ઉજવણી કાર્યક્રમ યોજાશે. જિલ્લામાં વિવિધ સ્થળોએ યોગ દિવસ ઉજવણી કાર્યક્રમનું આયોજન, અંદાજિત ચાર લાખ જેટલા લોકો યોગ દિવસ ઉજવણીમાં ભાગીદારી નોંધાવશે. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે યોગ દિવસ ઉજવણી કાર્યક્રમમાં મહત્તમ લોકોને સહભાગી થવા કરી appeal. Yoga for one earth one health theme અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત એકવીસ જૂને નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, પીપલગ રોડ ખાતે જિલ્લા કક્ષાનો યોગ દિવસ ઉજવણી કાર્યક્રમ સવારે સાડા પાંચથી સાત પિસ્તાળીસ કલાક દરમિયાન આયોજિત કરવામાં આવશે. આ વિષયના અનુસંધાને જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર શ્રી દ્વારા યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમના આયોજનની જાણકારી આપી હતી અને પ્રચાર માધ્યમોના સહકારથી જિલ્લાના લોકોને આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક જોડાવા અપીલ કરી હતી. જિલ્લામાં તાલુકા કક્ષા, નગરપાલિકા કક્ષા, ગ્રામ પંચાયતો, શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક અને ધાર્મિક સંગઠનો, આરોગ્ય કેન્દ્ર, પોલીસ મથકો વગેરે જેવા અંદાજિત પંદર જેટલા સ્થળો પર યોગ દિવસ ઉજવણી કાર્યક્રમ યોજાશે. વરસાદી માહોલને ધ્યાનમાં રાખી કાર્યક્રમો સ્થળો માટે વૈકલ્પિક વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. મુખ્ય તમામ કાર્યક્રમ સ્થળો પર એલઈડી પ્રસારણની વ્યવસ્થા પણ કરવામાં આવશે, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમના જીવંત પ્રસારણ નિહાળવામાં આવશે. એકવીસ જૂનના રોજ સવારે સાડા પાંચથી સાત પિસ્તાળીસ કલાક દરમિયાન જિલ્લા અને નડિયાદ મહાનગરપાલિકાના જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ યોગી ફાર્મ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, પીપલગ રોડ, નડિયાદ ખાતે, નડિયાદ તાલુકા કક્ષાનો કાર્યક્રમ પ્રાર્થના સભા hall, S N Patel high school, Akhdol ખાતે, ખેડા તાલુકા કક્ષાનો કાર્યક્રમ central hall, Shri H N D Parikh Parekh high school, Kheda ખાતે, ખેડા નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ પટેલવાડી, ખેડા ખાતે, મહેમદાવાદ તાલુકા અને નગરપાલિકાનો સંયુક્ત કાર્યક્રમ સોનાવાલા હાઈસ્કૂલ, મહેમદાવાદ ખાતે, મહુધા તાલુકા અને નગરપાલિકાનો સંયુક્ત કાર્યક્રમ પટેલવાડી ગાયત્રી મંદિર પાસે મહુધા ખાતે, કઠલાલ તાલુકા અને નગરપાલિકાનો સંયુક્ત કાર્યક્રમ Shri M R Sheth high school hall, Kathlal ખાતે, કપડવંજ તાલુકા અને નગરપાલિકાનો સંયુક્ત કાર્યક્રમ કપડવંજ કેળવણી મંડળ કેમ્પસ, ડાકોર રોડ, કપડવંજ ખાતે, ઠાસરા તાલુકા અને નગરપાલિકાનો સંયુક્ત કાર્યક્રમ કાશીબા hall, the J M Desai high school, Thasra ખાતે, માતર તાલુકા કક્ષાનો કાર્યક્રમ એનસી પરીખ હાઈસ્કૂલ, માતર ખાતે, વસો તાલુકા કક્ષાનો કાર્યક્રમ એજે હાઈસ્કૂલ, વસો ખાતે, ગળતેશ્વર તાલુકા કક્ષાનો કાર્યક્રમ કચ્છી પટેલની વાડી, સેવાલિયા ખાતે, કણઝરી નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ પટેલવાડી, કણઝરી ખાતે, ચકલાસી નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ ભારતી વિનય મંદિર હાઈસ્કૂલ હોલ, ચકલાસી ખાતે, ડોક્ટર નગરપાલિકા ડાકોર નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ સંસ્થાન હાઈસ્કૂલ, ડાકોર ખાતે યોજાશે. આ પ્રેસ કોન્ફરન્સમાં પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, મનપા ડેપ્યુટી કમિશનર શ્રી મહેન્દ્ર દેસાઈ, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી અક્ષય મકવાણા, રમતગમત અધિકારી શ્રી લક્ષ્મણસિંહ ચૌહાણ, રમત વિકાસ અધિકારી શ્રી મનસુખભાઈ તાવેથિયા અને જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.